વાપી છીરી વડિયાવાડ વિસ્તારમાં નહેરનું પાણી ઘરમાં અને માર્ગ ઉપર ફરી વળતા સૌ કોઈ પરેશાન. નહેરમાં જ્યાં ત્યાં લોકો દ્વારા કચરો ફેંકવાને લઈ પાણી સાથે તણાઈ આવતા ગંદકીનું સામ્રાજ્ય. વાપી નજીકના છીરી ગામ વડિયાવાડ વિસ્તારમાંથી પસાર થયેલ નહેરમાં ગંદકી એટલી હદે વધી રહેલ છે કે જ્યારે સિંચાઈ માટે પાણી છોડવામાં આવે છે તે પાણી ગંદકીને લઈ પસાર થઈ શકતું નથી અને આ પાણી માર્ગ અને આસપાસના ઘરોમાં ફરી વળતા સ્થાનિકો, ગ્રામજનો સહિત રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન બની ચૂક્યા છે. નહેર વિભાગ દ્વારા ખેડૂતોને સમયસર સિંચાઈ માટેનો પાણી પુરવઠો મળી રહે તે હેતુથી વાપી નજીકના છીરી ગામ વિસ્તારથી નહેર પસાર થયેલી છે. વાપી નજીકના છીરી અને કોચરવા ગામના બોર્ડર ઉપર આવેલ વડિયાવાડ વિસ્તારમાં અનેક નાના મોટા ઘરો, ચાલી, દુકાનો તથા કંપનીઓ પણ આવેલ છે. આ વિસ્તારમાંથી પસાર થયેલ નહેરમાં જ્યાં ત્યાં લોકો દ્વારા કચરો ફેંકવાને લઈ ગંદકી ફેલાયેલી છે અને કચરાના ઢગલાને કારણે અસહ્ય દુર્ગંધ પણ ફેલાયેલી રહે છે. ખાડાઓમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે, જે જોતા આ વિસ્તારમાં જાણે ચોમાસાનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. અત્રે નોંધનીય છે કે નહેર વિભાગ દ્વારા સમયસર નહેરની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, તેમ છતાં કેટલાક લોકો ખુલ્લેઆમ દિવસભર એકઠો કરેલ કચરાનો નિકાલ અહીંથી પસાર થયેલ ખુલ્લી અને નાનકડી નહેરમાં ફેંકી જતા હોય છે. જ્યારે પાણી પુરવઠો છોડવામાં આવે છે ત્યારે આ ખુલ્લામાં ફેંકાયેલ કચરો પાણી સાથે તણાઈને આગળ આવે છે અને ક્યાંક નહેરના નાળા તથા કેટલીક ઝાડીઓમાં ફસાઈ જાય છે. વળી આ પસાર થયેલ નહેર માર્ગની સમાંતર હોય, જ્યારે પણ પાણીનું પ્રમાણ વધે છે ત્યારે કચરાને લઈ પાણીનું વહેણ અટકી જાય છે અને આ પાણી માર્ગ ઉપર તથા આસપાસના ઘરો અને ચાલીઓમાં ફરી વળે છે.
એમ થોડુંક લઈ લે. એ નહેરનું પાણીના લીધે રસ્તો પણ ખરાબ છે. દેખાય છે મને તો દેખાતું નહીં મને.
મને બી દેખાતો, પણ એમ જ લઈ મૂકીએ.
થોડુંક નજીક.
क्या भाभी आप प्लास्टिक का पाइप बोलते बोलते मेरे को हैरान कर।